નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ આજે આપણે સમજવાનું છે કે જે બેક્ટેરિયલ પ્રોડક્ટ જે આપણે વાપરતા હોય છે એની અંદર એક બીજા પ્રોડક્ટ છે એ મિક્સમાં વાપરી શકાય કે નહીં. કેમ કે આજે આ સંપૂર્ણ વસ્તુ સમજવા માટે આપણી સાથે ઉપસ્થિત છે આપણા ગેસ્ટ છે આજના ગોપાલભાઈ ઉંધાડ, કે જે પોતે બીઆરએસ એગ્રી છે અને છેલ્લા અગિયાર વર્ષથી જે ક્યુરેટિવ માઇક્રોબ્સ પ્રાઇવેટ લિમિટેડ નામની જે કંપની છે, જે બેક્ટેરિયાની અંદર માસ્ટરી ધરાવે છે, એ કંપનીની અંદર આ ટેકનિકલ બધું જે છે એ હેન્ડલ કરી રહ્યા છે. એની પાસે બહોળું નોલેજ છે આ બાબતનું, એટલે એના નોલેજનો લાભ છે આપણે દરેક ખેડૂત ભાઈઓને મળે એ માટે થઈને આપણે ગોપાલભાઈને આજે આપણે આમંત્રિત કરીએ છીએ. એટલે ગોપાલભાઈ, સ્વાગત છે તમારું. હવે ખાસ જોવા જઈએ તો આપણે થોડા દિવસ પહેલા જ એક વિડીયો મૂક્યો હતો, જે અત્યારે આપણે ફૂગ કંટ્રોલ કરવાની હોય તો એની અંદર કાળી ફૂગ ને સફેદ ફૂગ બંનેનું નિયંત્રણ થાય એના માટે ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ એની પણ ભલામણ કરેલી હતી. સાથે સાથે જે અત્યારે આપણે સફેદ મુંડા આવતા હોય છે તો સફેદ મુંડા માટે થઈને જે મેટારિઝમ આવતું હોય છે એની પણ ભલામણ કરેલી હતી. ત્યારે આપણે એક કીટ વિશે પણ માહિતી આપેલી હતી કે જો કદાચ એક કીટ આખી જમીનની અંદર આપી દેવામાં આવે તો એની અંદર ટ્રાઇકોડર્મા, સુડોમોનાસ ને મેટારિઝમ ત્રણેય વસ્તુ આવી જાય. ત્યારે ઘણા બધા ખેડૂત ભાઈઓને એક સવાલ હતો કે ભાઈ મેટારિઝમ ને ટ્રાઇકોડર્મા, મેટારિઝમ ને સુડોમોનાસ આ બધું મિક્સ કરી શકાય કે ન કરી શકાય? આ સવાલ હતો. એટલે આ સવાલ બધા ખેડૂત ભાઈઓનો ક્લિયર થાય તે માટે થઈને આપણે ગોપાલભાઈને બોલાવ્યા છે. તો આપણે ગોપાલભાઈ પાસેથી જ સમજશું. ગોપાલભાઈ, આ ત્રણેય વસ્તુ છે એ મિક્સમાં વાપરી શકાય કે કેમ અને એની શું સાઈડ ઇફેક્ટ ને શું ફાયદા જે અમારા ખેડૂત ભાઈઓને જણાવશો?
નમસ્કાર ખેડૂત મિત્રો. ખાસ તો પરેશભાઈએ કીધું એ મુજબ આ ખેડૂતોની એક ચોક્કસ પેલું હતું એક કે ત્રણેય વસ્તુ એક સાથે વાપરી શકાય કે ન વાપરી શકાય. તો હું એવું કહેવા માગું છું કે ટ્રાઇકોડર્મા, સ્યુડોમોનાસ અને મેટારિઝિયમ એ ત્રણેય વસ્તુ એક સાથે મિક્સ કરીને આપી શકાય. એની પાસેના મારા બાર તેર કે વર્ષના અનુભવ પ્રમાણે જો કહેવા જાવ તો ટ્રાઇકોડર્મા, સ્યુડોમોનાસ અને મેટારિઝિયમ એ ત્રણેય વસ્તુ અલગ અલગ પેકેટમાં માર્કેટમાં અવેલેબલ થતી હોય છે. એ બધું મિક્સ કરીને એટલા માટે વાપરી શકાય કે આપણા ખેતરમાં, કોઈ પણ ખેડૂતના ખેતરમાં લાખો પ્રકારના બેક્ટેરિયા અને ફંગસ રહેલી હોય છે. જે આપણા ખેતરમાં જોવા જઈએ તો કોઈને કોઈ ઓર્ગેનિક મેટર હોય, આપણા પાકના અવશેષો હોય કે કોઈ આપણો સૂકો કચરો હોય, એ બધાય કચરાનું વિભાજન કરી અને એ પોતાનો ખોરાક ખોરાક મેળવી અને બેક્ટેરિયા અને સારા બેક્ટેરિયા અને ખરાબ બેક્ટેરિયા બંને બેક્ટેરિયા બધાના ખેતરમાં હોય જ છે. હવે ટ્રાઇકોડર્મા, સ્યુડોમોનાસ અને મેટારિઝિયમની વાત કરીએ તો ટ્રાઇકોડર્માનું કામ એ છે કે એ સફેદ ફૂગના, સાદી ભાષામાં કહીએ તો સફેદ ફૂગના ખોરાક તરીકે એ ઉપયોગ કરી અને ટ્રાઇકોડર્મા વીડી છે એ એના ઉપર સર્વાઈવ થતી હોય.
હમ હમ
સ્યુડોમોનાસની વાત કરીએ તો આપણા ખેતરમાં કાળી ફૂગ જે પ્રશ્ન આવે એસ્પરજિલસ નાઇજરના હિસાબે થતી હોય.
હમ હમ
જે સ્યુડોમોનાસ છે એ એસ્પરજિલસના ખોરાક તરીકે ઉપયોગ કરી અને એ એનું નિયંત્રણ કરતી હોય.
બરાબર.
ત્રીજી વસ્તુ મેટારિઝિયમ છે. મેટારિઝિયમ છે તો એ મુંડાના શરીરમાં રહેલ એના શરીર ઉપર લાગી જાય એટલે એની શરીરને ઇન્ફેક્શન લગાડે અને એ એના ખોરાક તરીકે ઉપયોગ કરે. તો આ આ ત્રણેય વસ્તુનું જે એના જે પેલા ત્રણેય વસ્તુના અલગ અલગ પ્રકારના એના કાર્ય કાર્ય છે.
બરાબર.
તો એક સાથે મિક્સ કરીને એટલા માટે વાપરી શકાય કે ખેડૂત, મેં જે અગાઉ કીધું એમ, એના ખેતરમાં રહેલ કોઈ કચરો, કોઈ પાકના અવશેષો, એ બધું એનું લઈ અને એ ખેતરમાં સર્વાઈ સો ટકા થાય છે.
હમ બરાબર.
હવે વધારાનું હું જો કહેવા જાઉં તો ઘણી પ્રોડક્ટ આપણે અમારા માર્કેટમાં પ્રશ્ન આવતા હોય કે એક જ પેકેટમાં ત્રણેય વસ્તુ ભેગી કરીને આપી શકાય કે ન આપી શકાય, તો એની હું એક તમને ચોખવટ કરવા માગું છું કે ટ્રાઇકોડર્મા, સ્યુડોમોનાસ, મેટારિઝમ કે કોઈ પણ પાંચ સાત પ્રકારના આપણે ફૂગ કે બેક્ટેરિયા મિક્સ કરી શકાય કે કેમ?
હમ હમ
તો એ મિક્સ એટલા માટે ન કરી શકાય કે ટ્રાઇકોડર્મા, સ્યુડોમોનાસ કે બેક્ટેરિયા કે ફંગસ જે હોય એ એક પેકેટમાં જો મિક્સ કરીને આપણે રાખીએ તો એ મિક્સ કરેલું છે તો એ હું એક સાદું ઉદાહરણ દઉં કે એક પાંજરામાં આપણા જંગલના બધાય પ્રાણીઓને જો પૂરીને અને ભેગા કરીને રાખીએ તો કોઈ પણ એક તાકાતવાળું જે પ્રાણી હોય એ નાના પ્રાણીઓને ખાઈ જાય અને એનો નાશ કરે, તો કોઈ એક આવી ફંગસ કે હોય એ એક જ વધે.
હમ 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 ના ના ના, બરાબર. એટલે ટૂંકમાં પેકેટની અંદર બધું મિક્સ ન કરી શકાય, પણ ખેતરમાં બધું મિક્સમાં નાખી શકાય.
હા, તો હા, પેકેટની હા, ખેતરમાં એટલા માટે મિક્સ કરી શકાય કે ખેતરમાં એનું ફૂડ છે, કચરો છે, આપણે આપણી પ્રોડક્ટ આપીએ એમાં એક વધારાનું એક ફૂડ આપીએ છીએ તો એ પણ એનું એના માટેનું કામનું છે.
હા હા,
તો એકને એક પેકેટમાં એટલે ભેગી ન કરી શકાય કે એનું બધાનું કોન કોન્ટ્રામેશન થાય અને એના સીએફયુમાં એમાં ઘટાડો આવતો હોય, ફૂડ કોમ્પિટિશન થાય એટલે કે એના બધા ખોરાકમાં ભાગ પડે એટલે ક્યાંક ને ક્યાંક એના સીએફયુ નીચા જાય.
કોન્ટ્રામેશન થાય. હમ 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 ઘટે.
બીજું, તમે સરકારની માન્યતા મુજબ જોવા જાવ તો અત્યાર સુધીમાં કોઈ એવી ભલામણ કે નથી કે આટલા સાત પ્રકારના, દસ પ્રકારના કે કોઈ બેક્ટેરિયા અને ફંગસ છે એક સાથે મિક્સ કરી શકાય કે કોઈ આપણી કૃષિ યુનિવર્સિટીની પણ એક્ટમાં નથી અને કૃષિ યુનિવર્સિટીના કોઈ એવા અખતરા કે સંશોધન નથી કે આટલા બધા એક સાથે કરી શકાય અને સરકારની માન્યતા પણ નથી.
એક સાથે મિક્સ કરી શકે. હા, એક્ટમાં નથી ટૂંકમાં. બરાબર. ઓકે, એટલે તમે ખૂબ વિસ્તારથી માહિતી આપી, પણ ગોપાલભાઈ ટૂંકમાં એટલું કહી શકાય કે ભલે અલગ અલગ આપણે લઈએ છીએ, પણ ખેતરમાં એક સાથે નાખીએ તો એકાબીજાનું રિઝલ્ટ કપાતું નથી.
હા હા, સો ટકા હા રિઝલ્ટ.
એ આપણે મેટારિઝમ હોય તો એ ટ્રાઇકોડર્માના બેક્ટેરિયા કે જે ફૂગને કંઈ નાશ કરે કે સુડોમોનાસને કંઈ અસર કરે એવું નથી થતું.
હા હા, એવું નથી. એનું ઉદાહરણ
એટલે ટ્રાઇકોડર્મા, મેટારિઝમ ને સુડા સુડોમોનાસ ત્રણેય એક સાથે ખેતરમાં વાપરે તો રિઝલ્ટમાં કંઈ ફરક પડતો નથી.
એક સાથે ચોક્કસ રિઝલ્ટમાં કાંઈ ફરક નથી.
એટલે ખેડૂત ભાઈઓ ખાસ આ વસ્તુની નોંધ લેવાની છે. દરેક મિત્રોને આ ક્યાંય સતાવતો પ્રશ્ન હતો કે આ ત્રણેય વસ્તુ મિક્સ કરવી કે ન કરવી. ત્યારે હું ફરીથી આપને કહું, આપણે ગોપાલભાઈ પાસેથી ઘણું બધું નોલેજ લીધું છે અને ગોપાલભાઈ આખું રિસર્ચ કરીને આપણી પાસે આવ્યા, મને પણ ઘણું બધું સમજાવ્યું છે. એટલે ટ્રાઇકોડર્મા, સુડોમોનાસ પણ મિક્સ કરી શકાય અને એની સાથે મેટારિઝમ વાપરવું તો એ પણ વાપરી શકાય. ટ્રાઇકોડર્મા છે તે આપણે જે કાંઈ સફેદ ફૂગ હોય એના નિયંત્રણમાં કામ આપે છે, સુડોમોનાસ છે એ કાળી ફૂગમાં કામ આપે છે, મેટારિઝમ છે એ અત્યારે સફેદ મુંડાની અંદર સારું એવું પરિણામ આપે અને અત્યારે પણ આપણે સફેદ મુંડાનો ઉપદ્રવ હોય તેની અંદર મેટારિઝમ છે આપી શકાય. અને આપણે થોડા દિવસ પહેલા વિડીયો મૂક્યો તો આમ તો ટ્રાઇકોડર્મા, સુડોમોનાસ, મેટારિઝમ અલગ અલગ ઘણી જ બધી કંપનીઓ બનાવતી હોય, પણ સારી કંપનીનું લેવાનો આગ્રહ રાખો. જો સારી કંપનીનું આપણે આ પ્રોડક્ટ ખરીદેલી હોય તો પરિણામ મળે. અલગ અલગ કંપની બનાવતી હોય એમાં અમે પણ ઘણી વખત અલગ અલગ કંપનીના ટ્રાયલ લેતા હોય, જેથી કરીને જે ક્યુરેટિવ માઇક્રોબ્સ પ્રાઇવેટ લિમિટેડ છે એની ક્વોલિટી સારી આવે. એટલે આપણે થોડા દિવસ પહેલા એનો વિડીયો પણ મૂકેલો હતો. ક્યુરેટિવનું જે કરંટ છે, બાઉન્સર છે, મેટકિલ છે, એ ત્રણેય પ્રોડક્ટ છે એમાં પણ સારા રિઝલ્ટ હતા, એટલે આપણે એની ભલામણ કરેલી હતી. અને હવે કોઈ ખેડૂત ભાઈઓને આ ત્રણેય વસ્તુ મિક્સ કરીને વાપરવી હોય તો કોઈ ચિંતા નથી, એ કીટ આવે એ પણ તમે એકસાથે વાપરી શકો છો અને એનાથી કોઈ રિઝલ્ટ ઉપર કોઈ આડઅસર પડવાની નથી. એટલે કોઈ આ જે દ્વિધામાં ન રહેવું અથવા તો ગેરમાર્ગે ન દોરાવવું જેવી દરેક ખેડૂત ભાઈઓને અમારી ભલામણ છે. વિશેષ કોઈ માહિતીની જરૂર હોય તો પણ તમે અમને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને વિશેષ માહિતી મેળવી શકો છો. અત્યારે આ વિડીયોની અંદર એટલું. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો, ચેનલને સબસ્ક્રાઇબ કરવી અને ફેસબુક પેજને ફોલો કરજો. રજા આપશો, નમસ્કાર.